મારો બાપ બોમો પડે રે, કબીરા ટીકડી પૂડે રે.
હું તો બોમે નહીં ફૂટે તો કોઈ ટીકડીએ નહીં ફૂટે.
જમ ભાઈ,
નહીં ફૂટે એમ વળી.
પણ આમે વરવા એમાં તને શું થયું ભાઈ?
એટલે ઓરવાની વાત નહીં, પેલો ભીખલો મોદો પડ્યો,
તો એટલે મોડો શું પડ્યો એવો થી?
મોદો પડ્યો યાર.
પણ શું શું એ પણ એમ કહું,
શી કરે કોઈક બીમાર છો છે હીરો.
બીમાર થઈ ગયો તો એ મટી ગયા હે.
મટી જવાની વાત નહીં કરતો, હમાસા લેવાનું કહું છું હું.
તો હમા તો હું ટેટા લઈને આવું એટલે જ્યાં આપણે
એટલે પેલો મોદો પડ્યો પાડોશી ને તારે ટેટા ની પડી છે તને.
ટેટા તો લેવા જાવ તો અમે દેવાઈ આવે છે,
એક વખત ટેટા નહીં ફોડો ને તો કોઈ મરી નહીં જો તમે.
પણ મોઢા હાટે ટેટા ફોડવાય એ તો મરી ગયા હોત, ના ફોડાય એ તો મોઢો પડ્યો કે હાટે હાલ તો મરી જાય કો.
એટલે તારા પાડોશી નું કોઈ છે જ નહીં એમ.
પણ મોઢા પડે એ તો ઠીક થઈ જાય એમ તો.
ઠીક થવાની વાત નહીં, મોદો પડ્યો છે ઘેર અને કોઈ હગું થાય એમ નથી, આપણે બેન જવું પડશે.
એટલે એટલો બધો મોઢો હોય?
હોય અને ટેટા તો તારા ઓમ નહીં ફોડે તો કોઈ મરી નહીં જો. તારા કેટલી ઉતવાલ છે બધી ટેટાની.
ઓ તો આ તો હોય કે મારે ભાઈ દેવાઈ આવે છે ને.
એટલે તારે નથી આબુ કે ના આબુ હોય તો હું અભાલ્યો, મારે તો પાડોશી છે એટલે મારે જવું પડે.
ના મોઢો એટલો બધો એટલે હું શું કહું,
તારે જવું તો ભાઈ ટેટા લઈ આવી જા પછી.
વધારે મોઢો હોય જાતો રહે એમ છે.
વધારે મોદો છે. હોવે
પેલું કહેતો આ તો મોઢોમાં તો જાતો રહ્યો એમ.
પેલો લાવો હવે ગભે મેલો પર ગભે કરી નાખું પાતું છે કે અને તને ખબર નહીં પાછી.
મન તો કોણ કે ખબર વગર
એટલે પાડોશીની ખબર નહીં રાખતા તો કની ખબર રાખશો તમે?
ખબર હોતા ટેટા ચૂરાવો રહો જો તમને લડો તો અમારે પેલા અમારા લેતા આવો આપણને લે અડજો.
હેડો ઘેર આવો રસો નમોના બે જણા હમાસા લઈ આવો. લેડો
એટલે શું કર્યું છે ટેટા લેવા હોય મારે મો મુંડો વિચાર્યો તો બોલ પૂરો આકે એટલે ટેટા બેટા જેટલું લબાનું હતું મારે.
શું ઊંડો વિચાર હતો? એટલે હું તો ટેટા ની પડી, પેલો પાડોશી મોદો પડ્યો મને ટેટા ની જ પડી છે. લઈ આવજે રે ટેટા, લઈ આવજે રે ટેટા વગર રહી જાય તું ચો વહુચી જાય.
પણ તું કે મોઢો એમ તો કેટલો મોઢો મને કહેજી
એટલે મરવા પડે વાત તને શું કરી મેં તો
એટલે જ વાત પડી. પણ આટલી બધી મને તો વાત ખબર જ નહીં.
પાડોશી તને ખબર પડી કોઈ? હું જેટલા શેટો રહું છું મને ખબર પડી ના એટલે શેટે. પણ ગોમાં કોકની વર રાખો આમ પાડોશીની થોડી.
પણ અમે તો શું હોર રાખા, પણ અમને હું જોત નહીં બાજુ
પછી ટેટાની તમારે તો ઉતવાલ છે બધી વાત.
તો દિવાળીને હરકમાં તો જોત નહીં અમને ના આવ્યો.
એવા ગોડા હરખ ના રખાવ રોય.
અત્યારે ગોડો
જો હેડો સોના મન આવે બધે ઉડા ઉડ કરજો. આ જો ભાલે આ ભાલે બાપરાની હાલત કેવી છે ભીખાની. ભીખા ભાવ
ઓ ગભીર, આય
ઊંઝા છો? સારું છે, કોઈ ફરક પડ્યો કે નહીં?
આય, કોઈ ફરક પડ્યો નહીં લાગતો.
એમ
હા હા, કાઠું છે હો, કાઠું છે.
કાટું તો હવે માટી જાય, હવે માટી જાય
હે અલ્યા, અંધારા આવે છે ઓછી.
એવું છે.
તો બત્તી રાખતા હોય તો
એટલે આ મશ્કરી ના કરાય, મશ્કરી
પણ અમે અંધારા તો બત્તી રાખે તો દેખાય એમ.
એટલે એની અંધારાની વાત નહીં કરી, ઓશે અંધારા આવે છે.
તો
અલ્યા મોનસુંગા, એવો અંધારા નહીં આવતો મને.
તો
આ શક્કર આવે છે, શક્કર.
તો એમ કહો કે ચક્કર આવે તમે કેવો અંધારા આવે એટલે મેં કીધું એના કઈ બત્તી રાખતા હોય તો સારું એમ.
ચોથી જડ્યો આ તને?
એટલે ટેટા વરવા હેડ્યું તું.
ટેટા વરો હેડ ટેટા
હોવે કીધું પેલો
આ દિવાળી અમે આવ્યા કે
ઓય,
ભીખલો કીધું મોદો પડ્યો ને અરે ટેટા વરવા હેડ્યા છે.
એટલે એમાં તો શું છે?
એટલે આ કીધું જાતો રહેતો હમણે.
એમને એમ થોડો જાતો રોજે.
એમ વાત નહીં, વધારે મોદા છે એમ કીધું તમે.
હા, એટલે હા, કોઈ જાતો રહેવો તો નહીં પાછો એમ તો.
વધારે મોદા નતા તમે? એમ વાત નહીં.
હા.
પેલા મણી માતાને ખબર છે?
હા.
ખાલી ઓજનો મોડ તાવ આવ્યો ને હવારમાં ટપ જઈને જાતા રે.
માતાના એ ભાઈ, ખાલી તાવ આવ્યો અમે જાતા રહ્યો.
માતાના. અરે તમારી વાત નહીં, મણીમાની વાત કરી મેં.
એટલે મારી મારી વાત કરી તો.
તો બરાબર.
અને પેલો ગોબરો ઓજના કે પેટમાં દુખે છે, હવારમાં ટપ જઈને જતો રહ્યો.
હા, અરે અરે અરે, કાઠું છે હો. પણ શું
એટલે પણ
એટલે પણ એની વાત નહીં કરતો હું.
અરે
પણ આ મોઢા મોડે આવું ના કહેવરા આપણે.
એટલે પણ હવે તો તાવ જ આવ્યો છે મોર ભરો. ઉભા કરજે.
ઊભા થાજો તમે તો હારી વાત કરજી.
એટલે તમ સારી જ વાત છે, જો ભૂંડી કરી જા તો પેલું થાય એટલે તો આપણે કેવું પડે કે એટલે દવા કરાવો એમ.
દવા તો ચાલુ જ છે.
ચોય કરાવી દવા?
આ પડી તગારું ભરી દવા, ચેટલી ગોળીઓ બાટલીઓ ચાલુ ચાલુ જ છે.
એવી દવા વાત નહીં કરતો, રિપોર્ટ કરાવો. રિપોર્ટ કેટલા કરાયા?
રિપોર્ટ કરાયા ને? રિપોર્ટ ખૂબ કરાયા, પણ રિપોર્ટમાં કોઈ ના આવ્યું.
શું આવ્યું? દેવદુખ છે, દેવદુખ છે.
દેવ દુખ લ્યા મને હોય લ્યા.
રિપોર્ટમાં કોઈ ના આવે, બીજું શું હોય?
ના હોય લ્યા દેવ દુખ. તું ભલો થાકે, તું એ ચો વસમાં ગોલો ગાલે છે.
ભૂવો લાવો.
ભલો થઈ જા તું, ભલો થઈ જા. આ મારે આવા ધંધા નહીં કરવા.
લાભો છે ભૂવો, લાભો છે.
ના બાપા.
ભૂવો ક્યારે જ છે આર્યો?
હા,
આ ભૂવો જ છે.
કશું કોઈ કરવું નહીં.
તમારો આમ નખમાંથી દેવ આમ કાઢી લેજો, આમ દેવ ડૂકો છે તો.
શું કાઢી કે નખમાંથી દેવ કાઢી નાખો? નખમાં દેવ હોય લ્યા?
હો મય ઉવે દુઃખ હાલતો નખમાં તો એમ હું કાઢી લખું એમ.
નખમાં દેવ હોય લ્યા? હા, ના અરે મારે નખમાં કોઈ ના હોય.
મૂળો માંથી
એટલે ઓને સમજાવો એમ કહું.
એટલે આ ઠેલો લઈને જો ખેડેલો મને લાગે
ફટાકડા લેવા ગયો હેડ્યો તો.
એવું છે એમ.
હુવે
ફટાકડા તો લાવો રો છોકરા ભલે બાપડા જોઈ ફટાકડા તો.
એટલે મારો કહેવાનો મતલબ એમ કે તમે મોદા છો કે એટલે હાલ પહેલથી ફટાકડા મત લાવો.
હા, એટલે તારો કહેવાનો મતલબ એમ કે મોદો છું એટલે હું કદાચ આ
આજે મને પાછો વળ્યો.
આ તો એમ નહીં, આ તો નક્કી ના હોય એમ.
જીવાળી બગાડું કોકની, એવું જ કે.
હા,
અલે આ જીવાળી ના બગાડે ભીખોલ્યા કોઈ નહીં. એટલે તમે પહેલથી બધું વિચારીને કેમ બેસી ગયા છો?
એટલે નક્કી ના હોય એમ વાતે.
એ તો ભાઈ એવું કોઈ નક્કી ના હોય તો ભગવાન ના હતા, બધું ભગવાન ઉપર છે ભાઈ.
આજો કદાચ ટેટા લઈને મેલે ભરા, હું કદાચ ટેટા લઈને મેલું ભરા, અને તમે ટપ જઈને જાતા રહો તો હોત ના
હા હા, ટેટાના પૈસા બગડે એમ કોકે
પૈસા બગડે ને ટેટા જો મેલવાના પછી બગડી જો હવે જોઈ શું શું થઈ જોઈ પછી.
તમારે ટેટાની જ પડી છે એમ.
એટલે મારી વાત નહીં, મેં તો નહીં લાયા. અમે તમારે પ્રોબ્લેમ કે મોદા છે ભીખો એટલે બંધ રાખ્યું છે મેં તો આયોજન.
હમ
મારે તો હું દિવાળી જ નહીં કરવી, ઘરે સાફ નહીં કર્યું
એવું છે. તમે તાર ધામધૂમથી દિવાળી કરો, કશો વધુ આવશે નહીં.
એવું છે.
હા,
તો તમે કહેતા હો તો લાવો પછી.
અરે તમે ટેટા લાવો, રોકેટ લાવો, કોઠીઓ.
તમારે નહીં લાવવાનું તમારે?
હા, મુએ હમણાં હોત તો ઉપડ્યો ઉપડ્યો હમણે. અલા એ તો બધું ભગવાન ઉપર આધાર છે. માણસનું તો કેવું છે, ભગવાન લઈ જાય દાડે જાય.
એટલે નક્કી ના હોય. પેલા મણીમાને શું હતું તાર?
શું હતું
ખાલી હોદ નો ખાલી મોર પેટમાં ડૂસ્યું એમાં પટી ગયું તો.
એવું?
એટલે
પેટમાં તો મારે દુખે છે. એ
અલા તારા આવી છે.
એટલે પણ તારી વાત નહીં, આ એમને આડોળી થોય પર આવે છે.
અલા ઉભા થાજો, પણ પેલા મને મારી વાત કરી, તમારી વાત તોય કરી છે.
મણીમાની વાત કરી મેં.
ઓવે મણીમાની વાત કરી.
હા,
મારે તો ખાલી થોડું જ દુખે એમ તો.
થોડા તો હું નહીં કહેતો, પણ આ તો કુદરતી ના થવાનું થઈ જાય એમ.
જો ભાઈ, આપણે તો કોઈ એમને એમ જવાના નહીં.
હા,
આ તો ખાલી શું છે, ખાલી સેજ પેટમાં દુખે છે, સેજ માથું દુખે છે અને થોડુંક આમ ભમેળિયું આવે, બાકી કોઈ થતું નહીં.
એ મણીમાને હીરો પ્રોબ્લેમ હતો.
એવું છે એમ?
હા,
તો કાઠું કર્યું હો.
એટલે ઓને શીખે શું થાય છે ઘડીએ ઘડીએ?
એ મારી માને યાદ કરે તમે પેલું પેટમાં બુટમાં એ પેટમાં દુખા એટલે યાદ આવેલું છે.
તો તમારી વાત નહીં કરતો, મણીમાનું કહું છું, મારે વાત જ નહીં કરવી. એટલે હોય
મણીમાનું કીસ એમ.
તારે ભાઈ તમારે કઈ વાત આવી?
સારું હે જ.
ચેટાનો હારે લેવા હેડ્યો હતો એમ.
ટેટા તો હું એ લાવું છું હોત ના હમણાં તું મને રોકેટ લાવું, રોકેટ લાવું તું ખાલી તારે ફરવા જાવું તો ક્યાં ઉપર એવું રોકેટ લાવું એમ બેટા.
રોકડે તો અમે લેવા આઈડિયા હતા.
હા તો તમે લઈ આવો, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
આ તો
મેઠાઈ બધું લાવતું લે, આલા ખાધું જલસા કરતો, એવું કોઈ ના રાખવાનું હોય. મોજો મોણો હોય વાત કરો છો તી.
એટલે મોદા મોણાની વાત નહીં કરતો, તમે મોદા હતા એટલે કીધું પાડોશી મોદો, આપણે ઉમંગમાં નહીં રહેવું એમ.
ઉમંગમાં નહીં રહેવું એમ.
હા,
રહેવાનું એટલે ઉમંગમાં તો થાય તો જોયું જાય પછી તો.
દિવાળી તો બીજી આબાની છે, માણસ પાછો આવવાનો છે.
ના એ વાત હાચી આમ તો, એ વાત હાચી આમ.
હા, આવવાનો
મારે આ શિકાર બીમારી ચો વાટ જોઈ દીધી, આ દિવાળી ઉપર આવી ગયું તે.
એમ નહીં, આમ તમે જાતા રહો તો પાછા આવવાના છો.
હા એ તો હવે ના કોઈ એમ તો.
હા,
ના, હાલ તો દિવાળી કાઢજો તમે. હવે દિવાળી સુધી રહેજો તમે એમ.
અલ્યા જીવાળી તો 70 જીવાળી કાઢવાની છે હજી તો.
દિવાળી તો બીજી આવે, તમે જાતા રહો પાછા આવો એમ વાત કહેવાય.
70 કાઢવાની, 70 નહીં, હું વળી ચો અળવું બોલું છું. 70.
મને શું આમ જેવી વાત હાસી કીધી ખોટી, એટલે
વાત આસી છે.
શું શું વાત કીધી?
પાડોશી આપણે કીધું તમે જાતા રહો પાછા આવો એમ,
ના પાછા ના ઓછું હોભળાય મારું બધું કોનમાં તાવ આવે એટલે ઓછું હોભળાય.
એમ વાત કરું. એટલે મેં કીધું મણીમાને એવો પ્રોબ્લેમ હતો.
એવું હતું, ઓછું હોભળાતું હતું, કાટું કર્યું છો
હા, શું આપણે
એટલે
એટલે મારે છે મોઢે બોલાઈ જાય છે એટલે હેડજી આપણે કિનો શું કરું
ભેગાઈ ઉભા થઈ તો માની માન ઊંચું વપરાતું હતું.
એવું.
એટલે અમે નીકળે હવે.
વપરા અમને તમારે વપરાવાનું લાવો હોવે વપરવાનું
હા એટલે મને તો કોઈ નહીં થાય કે
એટલે પેલા ફોનમાં થોડી
તમારે કોઈ ના થાય.
એવું છે.
તમારે દિવાળી તને કાઢવાની, આપણે ટેટા ફોડવાના નહીં.
પેલો તમે તાવ આવે ખાવા ઓછું કહો કે એટલે એવું લાગવાનું થોડું, એટલે હા
ઓવે બરોબર. આ તો મણીમાની વાત કરે છે કે એટલે તું કે મણીમાને શક્કર આવતા દાતા રહ્યા એટલે કીધું હારું હું એ દાતો રહ્યો શું તો
એમ વાત નહીં, આ તો હું તમને કહું છું તો
બીક તો લાગે મને, શેની બીક લાગતી ને મોતની બીક લાગે થોડી.
એવું છે.
ઓવે હાલ ઉંમર કોઈ નહીં કે.
એટલે તારે ચો જવાનું છે હવે? લ્યા
મારે ટેટા લેવા જવું હતું પણ હવે
આવો તમે તાર લઈ આવો.
લેતા આવે તમે, તમે આવતા નહીં લેવા.
આવ હું મોડો હોત છું.
લ્યો અમારે હાસી હાસી હેડો કે આમાં કોક કોક થાય વાટીમાં કોક થાય, હું અમારે હાસી હાસી આવું કે
હ હાલ થોડુંક મારે તબિયત થોડીક વીક છે હજી થોડીક.
એટલે તો કહું છું તારે તમારે હાસી હાસી આવે કે એમ અમે.
હા એ તમે હાસી લઈને દિવાળી કરો એમ.
હા
હા હા
જીવતો છે કે દિવાળી કહી દો.
હા,
હવે તો છે જ કે.
અલા એમ ના મરી જુ, તમે ત્યાં બે જણા લઈ આવો, હું હોત તો જઉં.
એમ?
ઓય, મારે સગવડ થોડી ઓછી છે.
લે હાડો તા.
એ ઘણો પૈસા આલવા આવે છે કે હમણાં આવે મોડો.
લે હાડો તા.
લડો આપણે ચલો.
લેતા આવો. મેઠાઈ બેઠાઈ લાવજો પાછી.
એ હારું.
બરાબર.
અને સુખ શાંતિ બેહો અને થોડું ખાવાનું રાખો, જીન દૂધ ને એવું થોડું.
એ તો ખાઉં છું ને.
આમ બહારને પડી કે ઓછો ખો ભૂંગળો.
વિચાર પાછો ભૂંગળો ખાતા લે.
એમ તો પાડે તે દાડે મને ખવડાયા તા નતા.
એવું છે.
હમણે શીખા છે હમણાં ખાતા રાતમાં આવ્યો તારે.
એ તો થોડું પેલું ચટપટું આવે એટલે બધા આવે ખાવાની.
એ પછી અવાજ ઓછો રાખો.
કશો હતો નહીં.
હાય ગોદો અડ્યો.
લાગે ને જોજો જોજો, લાગે મારા પેલા તમે જતા રહો.
લ્યો બેહો તાર.
હા સમજો, અને ટેટા લાવજો ખૂબ બધા. આપણે હાલ તો કોઈ નહીં થાય. ઘણી વાર મારા બેટો કોઈ મણીમાન ઓમ છું તું આ બીમારી તો મારતા મારે બીકણો મારો મારી નોખે હો ગભીરો.
આરામ કરવા દે.